હેલો ફ્રેન્ડ્સ, જય જય ગરવી ગુજરાત. આજે આપણે બનાવીશું ગુજરાતના સૌના પસંદગીના તીખા ગાંઠિયાની રેસીપી. તો મેં એક નાના બાઉલમાં ટેસ્ટ પ્રમાણે મીઠું લીધું છે. આજે આપણે પાંચસો ગ્રામ ચણાના લોટથી બનાવવાના છીએ. તો મેં થોડો એક નાની જે ચમચી આવે કોફીની એ ચોથો ભાગ ભરીને મેં સોડા લીધો છે અને સાથે અજમા અને હિંગ નાખી છે અને તેલ નાખ્યું છે. તો બેથી ત્રણ ચમચી તેલ આપણે મોણમાં લેવાનું છે અને પછી પાણી નાખી અને બધું સારી રીતે મેળવી લેશું. તો મેં અડધો બાઉલ ભરીને પાણી લીધું છે. બધું સરસ મળી જાય અને કલર ફરી જાય પછી આપણે બેસન લેશું અને એ બેસનમાં અમે અહીં તમે ઘરે દળેલો ચણાનો લોટ લેવો હોય તો ચાળીને જ લેવો અને એમાં મરચું, હળદર, હિંગ અને ધાણા જીરું જે કંઈ નાખવું હોય આપણે રૂટીન મસાલો નાખી અને જે પેલું પાણી બનાવ્યું છે નાખી અને સરસ મજાનો આપણે સ્મૂથ લોટ બનાવી લઈશું. તો આ લોટ બનાવતા વખતે આપણે થોડો કઠણ રાખવાનો છે, પછી એને મસળતા મસળતા ઢીલો કરવાનો છે. તો પાંચસો ગ્રામ લોટમાંથી ઘણા બધા ગાંઠિયા બનીને રેડી થયા છે. તો તમે જ્યારે પહેલી વાર શીખતા હોય ત્યારે તમે ઓછા પ્રમાણમાં બનાવો તો એ વધુ સરળ પડે છે. તો જોઈ શકો છો કે લોટ છે એ આપણો તૂટી જાય છે. તો આ લોટને આપણે દસ મિનિટ રેસ્ટ આપીએ છીએ. ત્યાં સુધી આપણે તેલ ગરમ મૂકી દઈશું ગેસ પર અને દસ મિનિટ પછી તેલ અને પાણી મિક્સ કરી થોડું થોડું લેતા જવાનું અને મસળવાનું લોટને. તો જે લોટ છે એનો એકદમ કલર ચેન્જ થઈ જાય અને જ્યારે આપણે એને ખેંચીએ ત્યારે એકદમ લંબાઈ થઈ જાય, ખેંચાઈ જાય એવો લોટ આપણે મસળવાનો છે. બસ આ જ એની સાચી પ્રોસેસ છે કે જેટલો તમે લોટને મસળેલો હશે એટલો એ ગાંઠિયા સરસ બનશે. તો આપણે એકદમ ઢીલો નથી કરી નાખવાનો, પણ મીડિયમ ઢીલો લોટ આપણે રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કેવી રીતનો મેં બનાવ્યો છે. તો અહીં તમારી પાસે ઝારો હોય તો ઝારામાં બનાવી શકો, જેની પાસે ના હોય તે આ મશીન લઈ શકે. આ સંચો છે એની અંદર મેં ગાંઠિયાની જે હોલવાળી પ્લેટ આવે છે નાખી અને તેલ લગાડી દીધું છે અને એની અંદર આપણે આ લોટ ભરી દેવાનો છે બાંધેલો અને પછી આપણે એનાથી ગાંઠિયા પાડીશું. તો મારે ત્રણથી ચાર બેન્ચ ગાંઠિયા અને બેથી ત્રણ સેવની એટલી બન્યા છે. તો બહુ સરસ એકદમ કડક, ઉપરથી એકદમ કડક અને અંદરથી થોડા સોફ્ટ એવા ગાંઠિયા બનીને રેડી થશે. બજારેથી લેવાની જરૂર પણ નહીં પડે. અને એ ગાંઠિયા તમે નાસ્તામાં ચા સાથે, કોઈ ચટણી સાથે, મરચાં સાથે, ડુંગળી સાથે, કોઈ પણ સાથે ખાઈ શકો છો. તો આ તીખા ગાંઠિયા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પરફેક્ટ માપ સાથે મેં બતાવેલા છે.
તો તમારી રેસીપી બગડશે પણ નહીં. તો પાંચસો ગ્રામના હિસાબે જે જે માપ મેં આપ્યું છે એ તમે જો ફોલો કરશો તો સરસ તમારા ગાંઠિયા બનશે. તો પહેલી વખત મેં ગાંઠિયા બનાવ્યા એને મેં તોડેલા હતા, તોડી તોડીને તળ્યા છે. પણ બીજી વખત જ્યારે બનાવ્યા ત્યારે એકદમ એનું જે ગૂંચળું હોય આપણે જલેબીનું એ જ રીતે રાખ્યું હતું. બંને રીતે મેં તમને બતાવ્યું છે, તમને જે ગમે એ રીતે તમે તળીને લઈ શકો. તો અહીંયા મેં ટુકડા કરી અને તળ્યા છે. બીજી વખતની બેન્ચમાં મેં એમને ગૂંચળું રહેવા દીધું છે. તો આપણા જે ગાંઠિયા છે તળાઈ ગયા છે. હવે આપણે બીજા પણ આ જ રીતે તળી લેશું. તો આ બનતા વધારેમાં વધારે વીસથી પચીસ મિનિટ થાય છે પાંચસો ગ્રામ ગાંઠિયામાં, કારણ કે થોડો લોટને દસ મિનિટ આપણે રેસ્ટ આપ્યો. જો તમે રેસ્ટ આપવા ન માગતા હોય તો આ પંદર મિનિટમાં આપણા આટલા ગાંઠિયા થઈ જાય. તમે રેસ્ટની જગ્યાએ જાજો મસળી લેજો તો આપણા ગાંઠિયા જલ્દી બની જશે. તો કેવી લાગી આજની રેસીપી જરૂર બતાવજો. અને ખાસ કરીને આપણે ગુજરાતીઓને ગાંઠિયા પસંદ હોય જ છે, તો અલગ અલગ ગાંઠિયાની રેસીપી હું મૂકતી રહીશ. અને સાથે મેં બે બેન્ચ સેવ પણ બનાવી છે. તો રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ મજાની સરસ એક નવી જ રેસીપી સાથે ફરીથી મળીશ અને ત્યાં સુધી તમને બધાને have a nice day and good day. જો બી તમે તમારા ઘરે જે કરતા હોય કામ એમાં મસ્ત રહો, વ્યસ્ત રહો અને આનંદિત રહો એવી શુભકામના સાથે આજનો વીડિયો પૂરો કરીએ અને ફરીથી એક નવી રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી ગાંઠિયા એન્જોય કરો. આ સેવને ટમેટાના શાક સાથે પણ તમે બનાવી શકો, ગાંઠિયાનું પણ શાક બનાવી શકો. આવજો, જય જય ગરવી ગુજરાત.